Koli સમાજે આજે બોટાદમાં એક સંમેલન કર્યું છે, જેમાં કોળી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. બોટાદના સંમેલનમાં કોળી સમાજે એક અવાજે માંગ ઉઠાવી છે કે તેમને રાજકીય રીતે પૂરતું પ્રતિનિધિત્વ મળવું જોઈએ. આમ કોળી સમાજના સંમેલનથી ગુજરાતના રાજકારણમાં ભૂકંપના એંધાણ છે. આ સંમેલનમાં અખિલ ભારતીય કોળી સમાજના ઉપાધ્યક્ષ પ્રવીણ કોળી પણ હાજર રહ્યા હતા. અને આ સંમેલનની એક ખાસ વાત એ છે કે કોઈ પણ કોળી સમાજના મંત્રી, ધારાસભ્ય કે સાંસદને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. આજે બોટાદ જિલ્લાના Gadhda ખાતે કોળી સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ સંમેલનની એક ખાસ વાત એ હતી કે કોઈ પણ રાજકીય નેતાને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. આ સંમેલનમાં કોળી સમાજે તેમના સમાજના અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી છે, જેમ કે દાગીના પ્રથા બંધ કરવી અને વ્યસનથી દૂર રહેવા જેવા મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી છે. સાથે જ રાજકીય ક્ષેત્રે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભા બે હજાર સત્યાવીસની ચૂંટણીઓમાં પૂરતું પ્રતિનિધિત્વ કોળી સમાજને મળે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી છે. આ સંમેલનમાં બોટાદના હડદડ ગામે જે કિસાન મહાપંચાયતમાં હિંસા થઈ તેને લઈને પણ ચર્ચા થઈ છે. તો આ સમગ્ર બાબતે હવે કોળી સમાજના આગેવાનોની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
અને સમાજના જે અંદર હમણાં જે પ્રથા છે, વ્યસનમાં વધારે યુવાનો જતા રહે છે, એના માટેનું આયોજન છે. અને ખાસ કરી અને સમાજને એક આજે આ મંચ ઉપરથી નવો સંદેશ દેવા માગીએ છીએ, એના માટે આયોજન કર્યું છે.
કેવા પ્રકારનો સંદેશ?
એક તો સમાજને જે મેં પહેલાં પણ વાત કરી કે વ્યસનોથી દૂર રહે, એક દાગીના પ્રથા જે છે એના માટેનો પ્રસ્તાવ મેકવાના છે, અને સાથે સાથે મેન રાજ.
કાર્યક્રમ સમાજને સન્માનપત્ર પણ દેવાના છે, સમાજનું સંગઠન પણ કરવાનું છે અને કુરિવાજો દૂર થાય, દાગીના પ્રથા દૂર થાય અને સમાજ સંગઠિત થાય એના માટે આ કાર્યક્રમ છે.
આગેવાનો દ્વારા પણ આ ચર્ચા કરવામાં આવી છે, પણ સમાજે આ વાતને કેટલી સ્વીકારી?
ના, આનો સંદેશો સમાજમાં ઘરે ઘરે પહોંચી ગયો છે, પણ જે પ્રમાણે આપણે લિમિટેડ માણસો બોલાયા છે એ પ્રમાણે માણસો આવવાના છે. બરાબર.
આગામી દિવસોમાં ચૂંટણીઓ પણ આવી રહી છે, તેમાં સમાજને કંઈક ને કંઈક વધારે પ્રતિનિધિત્વ મળે એ માટેની પણ એક રણનીતિ તૈયાર કરી છે, શું કહેશો?
અમારા સમાજને પ્રભુત્વ મળે સારામાં સારું એવી અમારી લાગણી છે અને માગણી છે.
એક જોતા સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, તમામ સમાજના આગેવાનશ્રીઓને અમારે એકતાનું એક પ્રતીક ઊભું કરવા માટે અમે ભેગા થયા છીએ અને એક સન્માન તરીકે એક સન્માન અને જે આગેવાનો છે એનું સન્માન થાય અને આગળ આગળના દિવસોમાં બધા સંગઠિત થઈ અને સમાજ કઈ રીતે આગળ વધે એ બાબતે અમે પ્રયાસ કરશું.
આમ સમાજની અંદર કુરિવાજો હોય છે, સમાજના ઉત્થાનની વાતો છે, એમાં કેવા પ્રકારના નિર્ણયો આ મિટિંગમાં કરાયા?
ખાસ કરીને જેઓ સમાજમાં જે કુરિવાજો છે, વ્યસનને લગતા જે મુદ્દાઓ છે અને ખાસ કરીને જે લગ્નમાં જે કુરિવાજો, ખાસ કરીને જે ઘરેણાનું છે, આ છે તે છે, એ મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરશું અને એ બાબતે સમાજને કઈ રીતે ઉપયોગ થઈ શકે એ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે.
પ્રેમ લગ્નની વાત છે, ક્યાંક ને ક્યાંક માતા પિતાઓને ખબર નથી અને બાળકો લગ્ન કરે છે, એ બાબતની પણ ચર્ચા કરવામાં આવી છે. શું કહેશો?
ખાસ એમાં એમ કહીએ તો જે પ્રેમ લગ્ન બાબતે અમે અગાઉ પણ જે મુદ્દો ઉઠાવ્યો હતો એ જ મુદ્દાની ફરીવાર અમે રિપીટ કરશું કે જે પ્રેમ લગ્ન જે થાય છે એમાં માતા પિતાની સહી હોય, સંમતિ હોય તો વધારે સારું રહેશે. કેમ કે કાંઈક ને કાંઈક એવી ભૂલ થતી હોય છે કે ભવિષ્યમાં જે પ્રેમ લગ્ન થાય છે એમાં પાત્રની પસંદગીમાં કંઈક ભૂલ થાય અને પાછળથી હેરાન થતા હોય છે. એ બાબતે અમે ચર્ચા કરીશું અને સમાજને એ બાબતે ધ્યાન દોરીશું.
બોટાદ જિલ્લાનો ઉગામેડી ગામે કોળી સમાજનો સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો છે અને હાલ જે આ સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો છે એમાં કોળી સમાજના એવા ઘણા બધા મુદ્દા છે તે આજે અમે અહીંયા લોકોની વસાળે મૂક્યા છે. કેવા કે જે યુવાનોની અંદર કોઈ એવા દૂષણ હોય તો એ દૂર કરવા અને ઘરાણા જે ખરેખર હોનું આસમાને પહોંચ્યું છે તો એ દૂર થાય અને જે દીકરીઓ કે દીકરા વ્યા જાય છે ત્યારે એના માવતરની સંમતિ લઈને પછી જ લગ્ન થાય, એ મુદ્દો અમે ખાસ અહીંયા કોળી સમાજમાં આજે મૂક્યો છે. અને આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આવી રહી છે ત્યારે કોળી સમાજના યુવાનોને વધારેમાં વધારે તક મળે. કોળીના જે યુવાનો છે, કારણ કે જે વડીલો છે ખરેખર હવે નિવૃત્ત થાય અને યુવાનો આવે એવી અમારી માંગ છે. કારણ કે ઘટમાં ઘોડા તનગને આતમ વીંજે પાંખ, અણડીઠેલી બોમ્બ પર યુવાન માંડે આંખ. આ યુવાનો છે ખરેખર યુવાનો તે સમાજના માટે હિત કરવાના છે અને સમાજનું હિત થાય એ માટે થઈને આજનો આ સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો છે.
રાજકીય શક્તિ પ્રદર્શન ખરું?
હા, રાજકીય શક્તિ પ્રદર્શન જ કહી શકાય આને, કારણ કે આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને હતેવીની વિધાનસભા, આ જે બોટાદ વિધાનસભા હોય તો ભલે અને ગઢડા વિધાનસભા હોય, કોળી સમાજને પૂરેપૂરું પ્રતિનિધિત્વ મળે અને કોળી સમાજનો તે એક આગેવાન ચૂંટાય અને ગાંધીનગર જાય એવી આ કોળી સમાજની માંગ છે.
આમ ખરેખર જો ચોક્કસ વાત કરીએ ને તો બોટાદ જિલ્લાની અંદર સમસ્ત કોળી સમાજની સામાજિક, ધાર્મિક, આર્થિક, રાજકીય અને શૈક્ષણિક તાકાત મજબૂત થાય, સમાજ સંગઠિત છે અને સંગઠિત વધુ મજબૂત થાય અને સમાજના આગામી દિવસોની અંદર સમાજ સાથે જોડાઈ રહીએ અને અલગ અલગ ગામમાં તાલુકા વાઇઝ ગામને જાગૃત માટે અને ગામની મિટિંગનું આયોજન કરવાના છે. એના અનુસંધાને આજે ઉગામેડી ગામની અંદર એક સ્નેહ મિલનનું અને બોટાદ જિલ્લાની અંદર રાજકીય, સામાજિક, ધાર્મિક તેમજ સારું જેનું નેતૃત્વ, સારા કામગીરી કરી છે, social work X Y Z કોઈ બી એવા સારી પ્રતિભાઓનું સન્માનનો પણ કાર્યક્રમ આજે છે અહીંયા.
બરાબર. ખાસ કરીને Koli સમાજના ઘણા બધા નેતાઓ છે, રાજકીય આગેવાનો છે, મંત્રીઓ પણ છે, તેઓને કાંઈ આમંત્રણ નથી, ફક્ત જિલ્લાના જ Koli સમાજનું હોય એવું લાગે. શું કહેશો આ પાછળનું શું?
જો પહેલી વાત તો એ કે ગુજરાતની વાત હોય કે ભારતની વાત હોય, Koli સમાજના રાજકીય નેતાઓ એ હંમેશા સર આંખો પર હોય છે, એનાથી જ સ્ટેજ અને કાર્યક્રમ શોભાતો હોય છે. પરંતુ આ છે બોટાદ જિલ્લાનો સ્નેહ મિલનનો કાર્યક્રમ છે, એટલે મોસ્ટ ઓફલી શું છે, અત્યારે બધા વ્યસ્ત હોય છે અને આખા બોટાદ જિલ્લાની ટીમે નક્કી કર્યું હતું કે આ વખતે કાર્યક્રમ કરીએ છીએ એ બોટાદ જિલ્લાના આગેવાનો પૂરતો રાખીએ.
વાત કરીએ Botadના Gadhdaમાં મળેલા આજના Koli સમાજના સંમેલનની, તો આ સંમેલનની એક ખાસ વાત એ છે કે કોઈ પણ રાજકીય પ્રતિનિધિ કે જેમ કે ધારાસભ્ય, સાંસદ કે મંત્રીને આ સંમેલનમાં આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. સાથે જ Koli સમાજે નક્કી કર્યું છે કે આગામી સમયમાં હવે આવી રીતે અલગ અલગ જગ્યાએ અનેક સંમેલનો મળવા જઈ રહ્યા છે, જેનાથી હવે ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. વાત કરીએ Koli સમાજની, તો Koli samaj ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વિધાનસભાની પચીસથી સત્યાવીસ જેટલી બેઠકો પર નિર્ણાયક બને છે અને ભૂપેન્દ્ર પટેલ સરકારનું જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું તેમાં ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય પરસોત્તમ સોલંકીને મંત્રી પદે યથાવત રાખવામાં આવ્યા છે અને રાજકોટ જિલ્લામાંથી જસદણના ધારાસભ્ય અને Koli સમાજના કદાવર નેતા કુંવરજી બાવળિયાને પણ મંત્રી પદે યથાવત રાખવામાં આવ્યા છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.